બુટભવાની માનું વ્રત. દર બુધવારે થતું આ તમામ મનોકામના પૂર્ણ કરતું વ્રત, વ્રતની વિધિ તથા વાર્તા સાંભળો દ્રષ્ટિ પટેલ સાથે સનાતન સંદેશના માધ્યમથી. આ વ્રત 11 બુધવારનું હોય છે. કોઈ પણ ઉત્તમ માસના પ્રથમ બુધવારથી આ વ્રત શરૂ કરવું. કારતક અને ભાદરવા માસમાં આ વ્રત ચાલુ ન કરવું. બુધવારે સૂર્યાસ્ત થઈ ગયા પછી એક પાટલા પર લાલ કપડું પાથરી તેના ઉપર ભવાની માની સ્થાપના કરીને તેમને લાલ કે લીલા રંગની એક ચુંદડી ઓઢાડવી. પછી ચાંદલો કરીને ચોખા વધાવવા, ઘીનો દીવો, ધૂપ તથા અગરબત્તી કરવી. છબી પાસે લાલ રંગનું એક ફૂલ મૂકવું. ત્યાર પછી 9 વખત મા ભવાનીની ઓમ બુટભવાની માતાભ્યો નમઃ મંત્ર બોલી પ્રણામ કરવા. પછી વાર્તા વાંચવી કે સાંભળવી. તો સાંભળો વ્રતની વાર્તા. પુરાણકાળની આ વાત છે. પુષ્પવતી નગરીમાં પુષ્પસેન નામે એક રાજા રાજ્ય કરતો હતો. તેની રાણીનું નામ પુષ્પાવતી. તેમને 7 વર્ષનો એક કુંવર હતો. પુષ્પાવતી ધાર્મિક વૃત્તિની સ્ત્રી હતી. તેનાથી વિપરીત પુષ્પસેન ધર્મમાં કે પ્રભુભક્તિમાં જરા પણ રસ ન હતો. એ એક અભિમાની રાજા હતો. સત્તાના મદમાં છકી ગયેલ રાજા હતો. તે વ્રત, જપ, તપમાં જરા પણ વિશ્વાસ ન ધરાવતો હતો. તે માનતો હતો કે જે કંઈ પણ થયું છે યા થઈ રહ્યું છે તે બધું જ ભાગ્યના આધારે જ થાય છે. જ્યારે રાણી પુષ્પાવતી માનતી હતી કે ઈશ્વરની લીલા વગર પાંદડું પણ હલી શકતું નથી. આથી બંનેના વિચારોમાં જમીન આસમાનનો ફરક હોવાથી બંનેને બનતું નહીં. એક દિવસ પુષ્પાવતીની સખી તુલસી મળવા માટે આવી ત્યારે પુષ્પાવતી રાણીએ પોતાની દુઃખભરી કહાની તેને કહી સંભળાવી. આ દુઃખમાંથી બહાર નીકળવા માટે કોઈ ઉપાય બતાવવા માટે કહ્યું. ત્યારે તુલસી બોલી, બહેન, તું ચિંતા ન કરીશ. હું તને બુટભવાની માતાના વ્રતની સલાહ આપું છું. વ્રત શ્રદ્ધા અને વિશ્વાસથી દર બુધવારે એકટાણા કરજે. માં સૌના સારાવાના કરશે. તુલસીએ વ્રતની સંપૂર્ણ વિધિ કહી સંભળાવી. પછી પોતાને ઘેર ચાલી ગઈ. બુધવાર આવતા જ રાણીએ વ્રતની શરૂઆત કરી. વિધિવત માની સ્થાપના કરી, ધૂપ, દીવો અને પૂજન કર્યું. અચાનક જ એક દિવસ રાજા મહેલ પર આવ્યો. રાણી તો ખુશ ખુશ થઈ ગઈ. તે મનોમન બુટભવાની માનો ઉપકાર માનવા લાગી. રાજા ઢોલીએ બેઠો ને આખાય ઓરડામાં ધૂપની ખુશ્બુ આવી રહી હતી. આથી રાજા બોલ્યો, આટલી બધી ખુશ્બુ શાની આવે છે?
રાણીએ રાજાનો હાથ પકડીને પૂજાના ઓરડામાં લઈ ગઈ અને પ્રસાદ આપતા સઘળી વાત જણાવી. અભિમાનના મદમાં છકેલો આ રાજા સાંભળતા જ ક્રોધિત થઈ ગયો ને બોલ્યો, બંધ કર આ બધા તારા વ્રત જપના પાખંડ. આ બધો બકવાસ છે. આપણને શું દુઃખ છે? હું વ્રતમાં માનતો જ નથી. અને હા, તારી દેવીમાં તાકાત હોય તો ભલે મારા સુખને છીનવી લે. રાણી આ ગર્વમાં અંધ બનેલ રાજાના આવા વચનો સાંભળીને ધ્રુજી ઉઠી. તે બોલી, જગતજનની માટે આવા કડવા વેણ ન કાઢો મારા નાથ. આ બધી તેમની કૃપાથી જ આપણી પાસે જાહો જલાલી છે. તમે પૂજા ન કરો કોઈ વાંધો નહીં, પણ આવા કટુ વચનો બોલો નહીં. માની માફી માંગી પ્રસાદ ગ્રહણ કરી લ્યો. આમ કહીને રાણીએ પ્રસાદ આપવા હાથ લંબાવ્યો, પણ અભિમાની રાજાએ રાણીના હાથને ઝાપટ મારી હડસેલી દીધો. આથી બધો જ પ્રસાદ ઢોળાઈ ગયો ને ક્રોધમાં ધુઆ ફુઆ થયેલ રાજા પગ નીચે પ્રસાદ કચડીને ચાલ્યો ગયો. પ્રસાદના અપમાનથી રાણી ખળભળી ઉઠી. આવનાર અનિષ્ટોથી એ કાપી ઉઠી. તે માના ફોટા પાસે ઢળી પડી અને માફી માંગવા લાગી. હે મા, તું તો દયાનો સાગર છે. મારા સ્વામીએ નાદાનીમાં જ તારું અપમાન કર્યું છે, તે બદલ તેમને માફ કરજો. પણ બુટમાં રાજાના અહંકારથી, પોતાના પ્રસાદને પગ નીચે કચડવાથી, પોતાના અપમાનથી કોપાયમાન થઈ ઉઠ્યા. તેમણે રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. સવારે રાજા ઉઠ્યો ત્યાં જ સેનાપતિ દોડતો દોડતો આવ્યો. ગજબ થઈ ગયો મહારાજ, બાજુના રાજ્યના મદનસેને આપણા રાજ્ય પર ચઢાઈ કરી છે. એ રાજાનું સૈન્ય કોટના દરવાજા તોડીને અંદર આવી ગયું છે અને આ આકસ્મિક હુમલો થતાં આપણું સૈન્ય સામનો કરવામાં લાચાર બની ગયું છે. આપણા હજારો સૈનિકોને મારીને મહેલ તરફ આવી રહ્યું છે. આ સાંભળીને રાજા વિચારમાં પડી ગયો. પાડોશનો રાજા મદનસેન તો એકદમ નિર્બળ માણસ છે. અચાનક જ એનામાં આટલી હિંમત ક્યાંથી આવી? તેણે મારા રાજ્ય પર હુમલો કર્યો? રાજાએ પોતાની તલવાર ઉઠાવી, પણ શાણો સેનાપતિ હાથ જોડતા બોલ્યો, મહારાજ, આ મુકાબલો કરવાની વેળા નથી. આપણા સૈનિકો હથિયાર વિનાના થઈ ગયા છે. તમે મહેરબાની કરી રાણીબા તથા કુંવરને લઈ આપણા ગુપ્ત માર્ગથી ભાગી જાઓ. રાજાએ ભાગવું સારું ન લાગ્યું, પણ પરિસ્થિતિને સમજતા રાણી તથા કુંવરને લઈ ગુપ્ત રસ્તે નાસી છૂટ્યો. મદનસેનનું લશ્કર મહેલ પર આવ્યું, પણ ત્યાં કોઈ જ હાથ લાગ્યું નહીં. આ બાજુ રાજા કુંવર અને રાણીને લઈને જંગલમાં આવી ગયો. ભયાનક જંગલમાં ત્રણેય પડતા બાખડતા આગળ વધતા રહ્યા. તેમના કપડાં જંગલી ઝાડીના ડાખલા ઘસાવાથી ફાટી ગયા હતા. આખા શરીરે ઉઝરડા પડી ગયા હતા. પગના તળિયા લોહી લુહાણ થઈ ગયા હતા. ત્રણેય જણા ચાલી ચાલીને થાકી ગયા હતા. રાજાએ જીવનમાં ભોગવિલાસ સિવાય કંઈ જોયું જ નહોતું. રાણી અને કુંવરની હાલત તો અતિશય ખરાબ હતી. કુંવર તો ભૂખને તરસથી બેભાન થઈ ગયો હતો. રાજા અને રાણી ત્યાં જ બેસી પડ્યા. રાણી કુંવરને ખોળામાં લઈને વિલાપ કરવા લાગી, મારા ફૂલ જેવા કુંવરની આ દશા કેવી રીતે થઈ ગઈ?
તમે મારા કુંવર માટે કંઈક ખાવા પીવાનું થોડું ઘણું ગમે ત્યાંથી લઈ આવો, નહીંતર એ મરી જશે. રાજા અતિશય થાકી ગયો હતો, છતાં પણ પુત્ર પ્રેમે એ એકદમ ઊભો થઈ ગયો અને પાણીની તપાસ કરવા નીકળી પડ્યો. થોડે દૂર જતાં જ એક ખાબોચિયામાં થોડું પાણી હતું. એક પાંદડાનો પડિયો બનાવી તેમાં પાણી ભરીને રાણી પાસે આવ્યો. થોડું પાણી કુંવરના મોં પર છાંટ્યું અને થોડું તેને પીવડાવ્યું. થોડીવારે કુંવરે આંખો ખોલી ને ખાવાનું માંગ્યું. રાજાનો જીવ કકળી ઉઠ્યો. પોતાના લાડકવાયા કુંવરની આ દશા! રાજાએ જંગલમાંથી થોડા સારા ફળો એકઠા કર્યા અને રાણી તથા કુંવરને આપ્યા. પોતે પણ ખાવા બેઠો. ના છૂટકે બેસ્વાદ ફળો ખાઈને ત્યાં જ સૂઈ ગયા. સવારે ત્યાંથી આગળ વધ્યા. ત્યાં જ કોઈ હિંસક પ્રાણીની ભયાનક ગર્જના સંભળાઈ. ત્રણેય જણા ધ્રુજી ઉઠ્યા. ત્યાં એક ઝાડીમાંથી એક સિંહણ આવી અને કુંવરને લઈને અદૃશ્ય થઈ ગઈ. રાજા ઘણું તેની પાછળ દોડ્યો, પણ સિંહણ તો કોઈ દૈવી શક્તિથી અદૃશ્ય થઈ ગઈ. આથી રાણી હૈયાફાટ રુદન કરવા લાગી. રાજાએ માંડ માંડ રાણીને હૈયાધારણ આપી છાની રાખી. બંને આગળ વધ્યા. તેઓ એક ગામમાં પ્રવેશ્યા. બંનેની હાલત ભિખારી કરતાં પણ ખરાબ હતી. રાજાએ ગામના લોકોને પોતાની વિતક કથા કહી સંભળાવી, પણ કોઈ સાચું માનવા તૈયાર થયું નહીં. આવા ભિખારી જેવા તે કોઈ રાજા રાણી હોતા હશે? નક્કી આ કોઈ ઠગ હોવા જોઈએ. અને થોડી ઘણી દયા આવતા ગામના લોકો રાજા રાણી ભિખારી હોય તેમ થોડું રોટલો શાક આપી ગયા. રાજાનો આત્મા તો કકળી ઉઠ્યો. હું કેવો બળિયો રાજા! લોકો મારું નામ સાંભળતા જ ધ્રુજી ઉઠતા અને આજે મને ભિખારીની જેમ રોટલો આપે છે. તેનું સ્વમાન ઘવાયું. પણ એથી શું વળે? પેટમાં આગ લાગી હતી. સ્વમાનની પરવા કર્યા વગર જ વાસી શાક રોટલા ખાઈ ગયા. ત્યાંથી રાજા રાણી આગળ વધ્યા. જ્યારે ભૂખ લાગે ત્યારે ભીખ માંગીને પેટની આગ ઠંડી કરતા. આમ કરતાં કરતાં તેઓ એક મોટા નગરમાં આવી ગયા. હવે કુદરતનું કરવું અને એક બુટલેગરે આ નગરમાં ધાડ પાડી. એ લૂંટારાનો ચહેરો અસલ પુષ્પસેન રાજા જેવો જ હતો. રાજા રાણી નગરમાં ફરતા હતા ત્યાં જ એક સિપાહીની નજર એમના પર પડી. રાજા બિલકુલ લૂંટારા જેવો જ દેખાતો હતો, એટલે સિપાહીએ સેનાપતિને વાત કરી. સાંભળતા જ સેનાપતિ લશ્કરની ટુકડી લઈને આવ્યો ને રાજાને પકડીને નગરના રાજા સામે રજૂ કર્યો. અને રાજાએ થોડો પણ વિચાર કર્યા વિના પુષ્પસેન રાજાને કેદખાનામાં ધકેલી દીધો. રાણી ભીખ માંગતા માંગતા આગળ નીકળી ગઈ. જ્યારે રાજા પકડાઈ ગયો એવી ખબર પડતા જ રાણી એ નગરના રાજા પાસે આવી પોતાના પતિને છોડી દેવા માટે કાલાવાલા કરવા માંડી, પણ નગરના રાજાએ તેનું કંઈ જ સાંભળ્યું નહીં. આથી રોતી કકળતી પોતાના નસીબને દોષ દેતી રાણી નગરમાં ગાંડાની જેમ ભટકવા માંડી. તે સમજી ગઈ હતી કે આ બધો જ બૂટમાનો કોપ છે. રાજાએ માના પ્રસાદનું કરેલ અપમાનનું આ પરિણામ છે. આથી રાણી નગરમાં આવેલ બૂટમાના મંદિરે ગઈ અને મા પાસે ખોળો પાથરીને પોતાના પતિની રક્ષા કરવા માટે વિનંતી કરવા લાગી.
માં, તું તો દયાની દેવી છે. મારા પતિએ તારા પ્રસાદનું અપમાન કર્યું છે તે હું જાણું છું, પણ તેની આટલી મોટી સજા ન હોય માં. ઘણું થયું માં, અમારા પર કૃપા દ્રષ્ટિ કર, દયા કર. આમ વિલાપ કરતી રાણી માના મંદિરના ઓટલા પર ઢળી પડી ને ત્યાં જ આકાશવાણી થઈ, દીકરી, તારા ધણીએ સત્તાના મદમાં મારું અને મારા પ્રસાદનું અપમાન કર્યું હતું, એટલે એને પાઠ ભણાવવા માટે જ મેં આ લીલા કરી છે. હવે તું સાચી શ્રદ્ધા અને ભક્તિથી મારું વ્રત કરજે, તને તારું રાજ, પુત્ર અને પતિ પાછા મળશે. રાણી આકાશવાણી સાંભળીને જ ખુશહાલ થઈ ગઈ અને મંદિરના ઓટલે જ સૂઈ ગઈ. બીજા દિવસે બુધવાર હતો. રાણીએ પૂરી શ્રદ્ધાથી માનું વ્રત કર્યું. મંદિરે દર્શન કરવા આવનાર ભાવિકો તેને ભિખારણ સમજીને થોડું ઘણું દાન તરીકે આપી ગયા હતા, તેનો પ્રસાદ લાવી માને ધરાવ્યો. આ બાજુ કેદખાનામાં રાજાને સખત મજૂરી કરવી પડતી હતી. કંઈ ભૂલ થાય તો સિપાહી રાજાને ચાબુક મારતો હતો. એક વખતના રાજા પર સિપાહી ભયાનક જુલ્મ કરી રહ્યો હતો. થોડા દિવસ પછી રાણી રાજાને મળવા માટે કેદખાનામાં આવી. ત્યારે રાજાની હાલત જોઈ રાણી હૈયાફાટ રુદન કરવા લાગી. જોયું સ્વામી, માના પ્રસાદનું અપમાન કરવાનું પરિણામ? રાજા શું બોલે? તે તો એકદમથી લાચાર થઈ ગયો હતો. હા રાણી, આપણો રાજવૈભવ, આપણી જાહોજલાલી બધું જ ઈશ્વરના પ્રતાપે જ હતું, પણ હું સત્તાના મદમાં અંધ બની ગયો હતો. પણ આજે મારી આંખો ખુલી ગઈ છે. મારો તમામ અહમ ઓગળી ગયો છે. મારા કરેલા કાર્યોની સજા હું ભોગવી રહ્યો છું. સ્વામી, બુટભવાની તો પરમ દયાળુ છે. તેની દયાનો કોઈ પાર નથી. તે દુઃખહર્તા માની માફી માંગી લો, જરૂર કલ્યાણ થશે. રાણી, મારી ભૂલ હું કબૂલ કરું છું અને બુટભવાની માની સાચા દિલથી માફી માંગુ છું. હે બુટમા, જાણીએ અજાણીએ તમારો અપરાધ કર્યો છે. મને માફ કર માં, હવે મારાથી આ દુઃખ સહન નહીં થાય. રાજાને સાચા દિલથી પસ્તાવો કરતા જોઈ રાણી ખુશ થઈ ગઈ. તે રાજાને હિંમત અને આશ્વાસન આપી પોતાને રહેઠાણે પાછી આવી. રાણી શ્રદ્ધાપૂર્વક માનું વ્રત કરી રહી છે. પાંચમો બુધવાર આવતા જ જાણે કે ચમત્કાર થયો. નગરના રાજાને પોતાની ભૂલ સમજાઈ. તેણે માનભેર પુષ્પસેન રાજાને કેદમાંથી બહાર કાઢ્યો. નવડાવી ધોવડાવી નવા વસ્ત્રો પહેરાવી થોડી સોનામહોરો આપીને તેને વિદાય કર્યો. રાજા પોતાની રાણી જ્યાં રહેતી હતી તે બુટમાના મંદિરે આવ્યો. રાજાને જોઈને રાણી તો રાજી રાજી થઈ ગઈ. રાજાએ બુટમાને સાચા મનથી નમન કર્યું અને પોતાના અપરાધની માફી માંગી. રાતે બુટમા રાણીને સપનામાં આવ્યા અને કહ્યું, દીકરી, હવે તમે તમારા રાજ્ય તરફ પાછા વળો. મારી કૃપાથી હવે સૌ સારાવાના થઈ જશે. રાણીએ સવારે ઉઠીને રાજાને વાત કરી. રાજાએ કહ્યું, આપણે માતાજીના આદેશ પ્રમાણે આપણા રાજ્ય તરફ ચાલી નીકળવું જોઈએ.
અને રાજા રાણી સવારે માતાજીના દર્શન કરીને પોતાના રાજ્ય તરફ ચાલી નીકળ્યા. રસ્તામાં પેલું ગાઢ જંગલ આવ્યું. રાણીને કુંવર યાદ આવ્યો ને વિલાપ કરવા માંડી. પણ ત્યાં જ અચાનક ચમત્કાર થયો. સિંહણની ભયાનક ત્રાડ સંભળાઈ. રાજા રાણી ચમક્યા. નક્કી સિંહણ આજે તેમને ખાઈ જશે. રાણીએ જોયું તો સામેથી સિંહણ આવી રહી હતી. સિંહણ ઉપર તેમનો કુંવર મોજથી બેઠો હતો. સિંહણ રાજા રાણી પાસે આવીને ઊભી રહી ગઈ. કુંવર નીચે ઉતર્યો અને દોડીને પોતાના મા બાપને વળગી પડ્યો. પુત્ર પાછો મળવાની ખુશીથી રાજા રાણી આનંદિત થઈ ઉઠ્યા. ત્યાં વળી એક ઓર ચમત્કાર થયો. સિંહણની આસપાસ પ્રકાશપુંજ ઉત્પન્ન થયો. રાજા રાણીની આંખો અંજાઈ ગઈ ને આંખ ખોલીને જોયું તો તેમની સામે સાક્ષાત બુટભવાની માતા ઊભા હતા. રાજા રાણી તો એમના ચરણોમાં ઢળી પડ્યા. દેવી મંદ મંદ મધુરું હાસ્ય કરતા બોલ્યા, બોલ રાજા, તારું ભાગ્ય પ્રબળ છે કે તારું સામર્થ્ય? તારું બળ મોટું છે કે મારી શક્તિ? રાજા શું બોલે? શરમને લીધે ગરદન ઝૂકી ગઈ. દેવી બોલ્યા, રાજન, હું બુટભવાની માતા પોતે તારી સામે ઊભી છું. તે અહંકારથી મારું તથા મારા પ્રસાદનું અપમાન કર્યું હતું. તને પાઠ ભણાવવા માટે જ મેં આ માયાજાળ રચી હતી. હવે તો તને સમજાઈ ગયું હશે ને કે ઈશ્વરીય શક્તિ સૌથી મોટી છે? રાજાએ બે હાથ જોડીને માના ચરણોમાં આળોટતા બોલ્યો, મા, મને બરાબરનો પાઠ શીખવા મળ્યો છે. મારો ગર્વ, સત્તાનો મદ સઘળું ઓગળી ગયું છે. તમારી શક્તિને હું સ્વીકારી લઉં છું. મને માફ કરજો મા. રાજા, તારી આ રાણી ઘણી ધર્મપ્રિય સ્ત્રી છે અને આજે તું એના જ કારણે જીવતો રહી શક્યો છે. હવે પછી ક્યારેય સપનામાં પણ અભિમાન ન કરતો. પ્રજાના સુખ દુઃખનો ખ્યાલ કરજે. હું હંમેશા તારી સાથે જ હોઈશ. આમ કહી મા અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી પોતાના નગર પુષ્પવતી પહોંચી ગયા. હવે શું કરવું? મદનસેન રાજા તેમના લોહીનો તરસ્યો હતો, પણ ભવાની માનું નામ લઈ તેઓ નગરમાં દાખલ થયા. પ્રજાજનો પોતાના રાજા રાણીને જોઈને ખુશખુશાલ થઈ ઉઠ્યા. તેમનો જય જયકાર બોલાવ્યો. એટલી વારમાં ત્યાં મદનસેન રાજા પણ આવી પહોંચ્યો. તેમણે રાજાને ભેટી પડતા બોલ્યો, બુટમાના કહેવાથી મેં તમારું રાજ્ય જીતી લીધું હતું, નહીતર હું ક્યાં ને તમે ક્યાં? લો, આ તમારું રાજ્ય આજથી તમને પાછું સોંપું છું. મારાથી કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. રાજા સારો વાર અને શુભ ઘડી જોઈ ગાદીએ બેઠો. તેના મન અંતર સાફ થઈ ગયા હતા. એ બુટભવાની માનો સાચો ભક્ત બની ગયો હતો. બીજા દિવસે બુધવાર હતો. રાજાએ ધૂમધામથી માના વ્રતનું ઉજવણું કર્યું. ત્યાર પછી રાજા રાણી અને કુંવર સુખ ચેનથી રહેવા લાગ્યા. હે બુટભવાની મા, અરણેજવાળી મા, જેવા તમે રાજા રાણીને ફળ્યા તેવા સૌને ફળજો. આવી અનેક રસપ્રદ કથા વાર્તા સાંભળવા હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. જય ભગવાન.